જો ભાઈ, અમદાવાદ અને ગાંધીનગરમાં પહેલી વાર ચોકલેટનો ફુવારો અહીંયા તમને જોવા મળી જવાનો છે. હા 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 હા, જુઓ તો ખરા ભાઈ, આમ કરીને મોજ પડી જાય. અમદાવાદ અને ગાંધીનગરમાં ફર્સ્ટ ટાઈમ છે. અલગ કન્સેપ્ટ છે. એક તો સિઝલર અનલિમિટેડ, કે જે તમે બહાર માર્કેટમાં 400, 500, 800, 1000 રૂપિયાના ખાવ છો, એ વસ્તુ તમને બે વેરાયટી અનલિમિટેડમાં મળે છે, મેક્સિકન સિઝલર અને ચાઇનીઝ સિઝલર.
Chinese sizzler.
એ સિવાય તમે પેલું ચોકલેટવાળું જે કીધું એ પણ અલગ છે.
ફાઉન્ટેન છે. આપણે અત્યારે અમદાવાદનું ફર્સ્ટ ટાઈમ.
બરાબર. અને જૈન અને સ્વામિનારાયણ ફૂડ મળી જશે. અનલિમિટેડ ફૂડમાં કંઈક અલગ, કંઈક હટકે તમારે ખાવું હોય તો આવી જજો ગોલ્ડન બિસ્ટ્રોમાં.
Welcome.
પહેલો જ દિવસ છે ને ક્રાઉડ આવવાનું ચાલુ થઈ ગયું છે અને ચટપટી ચાટ ખાવાની કોને ના મજા આવે? તો ચાર ટાઈપની ચાટ અલગ અલગ તમને જોવા મળે છે ચાટ કાઉન્ટર પર. તો 60 કરતાં પણ વધારે ફૂડ વેરાયટીઝ બધી અનલિમિટેડ મળવાની છે. અને હવે ચાલુ કરીએ આપણે સૂપથી, તો બે ટાઈપના સૂપ છે. આ બાજુ ચાર હોટ સ્ટાર્ટર છે અલગ અલગ. અહીંયા છે રેડ સોસ પાસ્તા અને વ્હાઇટ સોસ પાસ્તા, પંજાબી સબ્જી બે, એક પનીરનું અને એક વેજનું, ગુજરાતી સબ્જી મગનું અને બીજું છે લસણિયા બટેકા, અમૃતસરી છોલે છે ભાઈ. જો અહીંયા જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, કઢી, ખીચડી, રેડ કઢી અને શેઝવાન રાઈસ. સ્વીટમાં તમને હોટ સ્વીટમાં થઈ ગયું ગુલાબજાંબુ અને કોકોનટ હલવો. તો લાઈવ પિઝા અહીંયા બને છે, ફ્રેશ ડોમાંથી પિઝા બનાવવામાં આવે છે અને ગાર્લિક બ્રેડ પણ મળી જશે. એ સિવાય તમને સાઉથ ઇન્ડિયન ફૂડ ઢોસાની પણ વેરાયટી મળશે અને રેગ્યુલર સાંભાર પણ મળશે અહીંયા અને જૈન સાંભાર પણ મળશે. 18 જેટલી વેરાયટીઝ કોલ્ડ સલાડમાં તમને અહીંયા જોવા મળી જશે. ઘણી બધી વેરાયટીઝ છે, જેમાં ફ્રૂટ્સ પણ આવી ગયા, અલગ અલગ હેલ્ધી ઓપ્શન પણ આવી ગયા, પીનટ ચાટ છે, અલગ અલગ પાસ્તાસ છે, આવી રીતે નૂડલ થઈ ગયા. એટલે કોલ્ડ સ્ટાર્ટર છે 18 ટાઈપના. પેસ્ટ્રીઝની વાત કરીએ તો પાંચ જાતની અલગ અલગ તમને પેસ્ટ્રી જોવા મળશે. અને આવી રીતે અનલિમિટેડ ફૂડના ઓપ્શનમાં આવું એમ્બિયન્સ, પ્રીમિયમ કોઈ કેફેમાં આવ્યો હોય ને એવું તમને ફીલ થશે. મસ્ત ફુવારા છે, આઉટડોર સિટિંગ છે ને ઇન્ડોર સિટિંગ છે. હા, જુઓ તો ખરા ભાઈ, મોજ પડી જાય. છોકરાઓને મજા આવશે ભાઈ, અહીંયા લાવજો. 400 લંચના, 450 ડિનરના અને નાના છોકરા હોય 4થી 8 વર્ષ સુધીના તો એના 240 રૂપિયા.
240.
પહેલો જ દિવસ છે ને ક્રાઉડ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો તમારી રાહ છે ભાઈ. સારું ફૂડ ખાવું હોય તો આવી જજો કુડાસણ ગાંધીનગરમાં ગોલ્ડન બિસ્ટ્રોમાં. મોજ કરો ભાઈ.